પાસ ના થઈ હોય તો નિરાશ થવાની જરૂર જરાય નથી, નાસી પાસ થવાનું નથી. પણ મેઇન વસ્તુ એ કે ભાઈ પ્રિલિમ 3 વર્ષે એક પ્રિલિમ પાસ નથી થઈ તો ક્યાં ભૂલ કરી એ જોઈ લીધું હોત તમે, એ ભૂલ સુધારી લીધી. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dharmesh Sir Guidance YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોનું થંબનેલ તમે જોયું હશે કે ભાઈ 2023-24નો છેલ્લો મોટિવેશનલ વિડીયો, બરાબર. જનરલી હું મોટિવેશન આપવામાં બહુ માનતો નથી ને હું પોતે પણ મોટિવેશન એવી રીતે લેતો નથી, બરાબર. પણ કેવું છે કે ભાઈ સ્ટુડન્ટ્સ આજકાલ મોટિવેશનની શોધમાં હોય છે. તો પહેલી વાત તો એ કે ભાઈ મોટિવેશન રોજ રોજ જો શોધવા જવું પડતું હોય, જો મોટિવેશન ગોતવા જવું પડતું હોય રોજે રોજ, તો કંઈક પ્રોબ્લેમ છે. હવે આજે છેલ્લો મોટિવેશનલ વિડીયો એટલા માટે લખેલો છે કેમ કે આનાથી વધારે તો મારે તમને બીજું શું કહેવાનું થાય. આજે જે સમજાવું છું એ જરાક ઉતારશો જીવનમાં તો મજા આવશે, જલ્દી પાસ થશો. ભરતી આવતી નથી, તૈયારી કેવી રીતે કરું? મોટાભાગે વિદ્યાર્થીઓ છે મોટિવેશનની ખોજમાં હોય છે અને એક સવાલ એમના મગજમાં ભટકતો હોય છે. સવાલ સાચો પણ છે એક રીતે કે ભાઈ સર ભરતી આવતી નથી તો અમે તૈયારી શું કામ કરીએ, કેવી રીતે કરીએ? પણ આવા વિદ્યાર્થીઓ છે એને પાસ થવામાં પ્રોબ્લેમ થાય. કેમ કે તમે માનો કે આજે કોઈ જાહેરાત આવી, આજે વિડીયો બને છે ત્યારે 30/12 તારીખ થઈ, આજે માનો કે કોઈ જાહેરાત આવીને આ માણસ એમ કહે છે કે ભાઈ હું 15 ફેબ્રુઆરીએ પરીક્ષા લઈ લઈશ, એનો મતલબ તમારી પાસે 1.5 મહિનો થાય બાકી, બરાબર. 1.5 મહિનામાં આ પરીક્ષા આવી જશે. તો શું તમે તૈયાર છો કે ભાઈ તમે 15 તારીખે પેપર આપીને પાસ થઈ જશો? તમને જાહેરાતની તારીખ અને એક્ઝામની તારીખ અને જાહેરાત ક્યારે આવશે એની બહુ તાલાવેલી હોય વિદ્યાર્થીઓને, આજ ઇન્ટરનેટના જમાનામાં ભણતા વિદ્યાર્થીઓને ખાસ. તો શું તમે તૈયાર છો કે ભાઈ 15 તારીખે એક્ઝામ લઈને તમે પાસ થઈ જશો? અથવા 15ની આપણે એમ કહીએ કે ભાઈ ચલો 28 તારીખે માનો કે લેતા હોય એક્ઝામ, તો તમારી પાસે રફલી 2 મહિના જેવું થાય, તો શું તમે તૈયાર છો કે ભાઈ 2 મહિનામાં તમે પરીક્ષા પાસ કરી લેશો? ગેરંટીથી કહી શકીએ કે ભાઈ તમારામાંથી 90% વિદ્યાર્થીનો જવાબ નામાં જ છે કે ભાઈ ના સાહેબ, 1.5 મહિનામાં કઈ રીતે ભેગું કરું, 2 મહિનામાં કઈ રીતે ભેગું કરું? તો મારા ભાઈ શું કામ તું જાહેરાતની રાહ જો છો? તને ખબર જ છે કે ભાઈ તારે સરકારી પરીક્ષા આપવાની છે, તારે સરકારી નોકરી લેવાની જ છે, તો પછી શું કામ જાહેરાતની રાહ જોઈને ટાઈમ બગાડે? અને તું એક આમ એમ ત્યારે આપણે એમ કહી શકીએ સર 1.5 મહિનામાં 2 મહિનામાં કોર્સ ભેગો નહીં કરી લે, તો પછી રાહ જોવામાં શું ફાર્મ ટાઈમ બગાડવાનો? તમને ખબર જ છે કે ભાઈ આપણે ક્લાસ 3ની એક્ઝામ આપવી છે અથવા GPSCની એક્ઝામ આપવી છે, તો આપણને ખબર છે કે ભાઈ કેટલો ટાઈમ લાગે. હવે બધા ક્લાસમાં જ્યારે જ્યાં તમે ક્લાસમાં જાઓ એને પૂછશો કે ભાઈ સર ક્લાસ 3ની બેચ કેટલો ટાઈમ ચાલે, તો કે ભાઈ 6થી 8 મહિનો ચાલે. અને GPSCની બેચ છે તો કેટલો ટાઈમ ચાલે, તો કે ભાઈ 8થી 10 મહિના પ્રિલિમની બેચ ચાલતી હોય, અથવા ઘણી જગ્યાએ પ્રિલિમ પ્લસ મેઇન્સની બેચ હોય તો 8થી 10 મહિનામાં પૂરી થાય.
એનો મતલબ શું થયો કે ભાઈ તમે જો જાતે તૈયારી કરતા હો ને તોય તમને આનાથી એકાદ મહિનો ઓછો લાગે, બરાબર? તમને જો એમ હોય કે ભાઈ ક્લાસ કરતા તો હું ઘરે જલ્દી તૈયારી કરી લઉં, તો તમે 6 મહિના મતલબ 4 મહિના કે 5 મહિના કોર્સ પૂરો કરશો, પણ લાગશે તો ખરા 4 મહિના કોર્સ પૂરો કરતા. GPSC હશે તો તમને એમ હોય કે ભાઈ ક્લાસ કરતા હું ઘરે વધારે ઝડપથી કરી લઉં, તો એવું થશે તો નહીં, પણ જસ્ટ માની લે તમે કહો છો એ સાચું છે, તો 8ના બદલે 6 મહિના થશે. એનો મતલબ જો આજથી ચાલુ કરો 30/12, તો તમારો જૂન મહિનામાં સિલેબસ છે પૂરો થશે, હા કે ના? તો આપણને ખબર છે કે આપણે 6 મહિના વાંચવાનું છે, આપણે 6 મહિના તૈયારી કરવાની છે. તો જાહેરાત આવે ને માનો કે 2 મહિનામાં પરીક્ષા હોય તો સિલેબસ તો પૂરો થશે નહીં, જાતે કરશો તોય નહીં થાય. તો મેં કહેવાનો મતલબ શું છે કે ભાઈ તારીખની રાહ જોયા વગર, અથવા એમ કે ભાઈ નવા, હવે તો આ નવું કે ભાઈ સર નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા નથી તો હું તૈયાર, અરે તારે આરઆરને શું કરવું, તારે આરઆરને જોઈને શું કરવું તારે? તે તું તારી પાસે સિલેબસ તો છે ને, તો પછી સિલેબસ પ્રિન્ટ આઉટ રાખ અને ચાલુ કરી દે તૈયારી, તારે જો સાચે કરવી જ હોય તો. બાકી તો આરઆરની તારીખની રાહ જોવાની, પછી ક્યાંય સારી જગ્યાએ ઓનલાઈન જો કોઈ ભણાવતો હોય તો ત્યાં જવાની રાહ જોવાની, ત્યાં બેચ શરૂ થાય તો રાહ જોવામાં જોવામાં 2 મહિના નીકળી દેશો આવી રીતે. તમને ખબર જ છે કે ભાઈ આપણે ટાર્ગેટ આપણો સરકારી નોકરી છે, પછી રાહ કોની જોવાની છે? આની અંદર તૈયારી કરવી છે તો કરી દો સ્ટાર્ટ. ભરતી આવતી નથી, જો થોડાક ટાઈમથી આપણે જોઈએ છે ભાઈ ક્લાસ 3ની ભરતી આવેલી નથી, પણ તમારી જે હજારોની વેકેન્સી આવે પછી હું તૈયારી કરવા બેસું, ભાઈ આવી તમારી પાસે પ્રિવિલેજ ક્યાંથી આવી ગઈ? તમારી પાસે આવી સાહેબી જેને કહેવાય ગુજરાતીમાં કે ભાઈ સાહેબ 5000 વેકેન્સી નો આવે ને ત્યાં સુધી તો હું મારા ઘરમાંથી હલું નહીં. તો આવી જે સાહેબી છે ભાઈ, આવી તમારી પાસે સાહેબી હોય તો મને ઉધાર આપો આ સાહેબી તમારી. આવી તમારી પાસે જો હોય પ્રિવિલેજ કે જેને કે ભાઈ આવી તો મોજે મોજ છે સાહેબ, તો થોડીક મોજ અમને ઉધારીમાં આપી દો. ગજબ તમારી પાસે ટાઈમ છે યાર કે ભાઈ 5000 નો આવે સાહેબ, નકર તો આપણે 5000માંથી ઓછામાં તો પડીએ જ નહીં ને. 100 વેકેન્સી ભલે ને આવીને નીકળી જાય, 200 ભલે ને આવીને નીકળી જાય, 500 નીકળી જાય વીએમસી ક્લાર્કની, પણ આપણા પેટનું પાણી હલતું નથી. આપણે 2000 3000 વેકેન્સી વગર આપણે કંઈ કરતા નથી, બરાબર, મહેનત કરતા નથી. તો આવી જો સરવાળો માણસો ને તો આવી છૂટક છૂટક 100, 200, 300, 500 એવી કેટલી કેટલી કરતા કરતા 2000ના વધારે આંકડો થઈ ગયો હશે. ભાવનગરના કોર્પોરેશનમાં આવી, વીએમસીમાં આવી ગઈ, રાજકોટમાં આવી ગઈ, બીજી એક્સ્ટ્રા XYZ ક્લાર્કની તો કેટલી આવીને ગઈ.
તો આ આપણે અહીંયા ભૂલ કરીએ છીએ કે ભાઈ 5000 વેકેન્સી આપો સાહેબ તો કંઈક મજા આવે. પછી આવશે કોન્સ્ટેબલની, હું કોન્સ્ટેબલ થોડો બનું, મારે તો બીજે. અરે ભાઈ, તો તારા આમાં આમાં તારા વરસ કાઢવા છે એમ? તે સિલેબસ નથી પૂરો કર્યો, હજી તારે જાહેરાતની તારીખની રાહ જોવી છે, એમાં નંબર ઓફ વેકેન્સીઝ ઉપર તારે અસર થાય છે, તો આવી રીતે ક્યારે પાસ કરી લેશો એક્ઝામ? અને માનો કે સરકારનું નક્કી હોય કે ના હોય, બરાબર? અત્યારે ઘણા એમ કહે છે કે ભાઈ ફેબ્રુઆરીમાં ચૂંટણી છે, ઘણા એમ કહે છે કે એનાથી મોડી ચૂંટણી છે. ચૂંટણી જ્યારે હોય ત્યારે, સરકાર જ્યારે પરીક્ષા લે ત્યારે તમે તૈયાર છો કે નહીં? પોતાની જાતને આ સવાલ પૂછો, તૈયાર છો કે નહીં? એનો આન્સર ક્યાંથી મળશે? તો કે ભાઈ સિલેબસ પૂરો કર્યો કે નહીં? હવે 100 માર્કની પરીક્ષા છે, તમારી પાસે 4 વિષય છે પ્રિલિમ માટે. કે આપણે પોતે તૈયાર છે નહીં તો આપણે પછી ભરતીનો વાંક ક્યાંથી કાઢીએ કે ભાઈ ભરતી આવતી નથી, આમ નથી, તેમ નથી. એમાંય તમારામાંથી ઘણા એવા છે કે ભાઈ જે 3-3 વર્ષ આપીને બેઠા છો અને એ કોઈ પ્રિલિમ અત્યાર સુધીમાં પાસ નથી થઈ. પાસ ના થઈ હોય તો નિરાશ થવાની જરૂર જરાય નથી, નાસી પાસ થવાનું નથી. પણ મેઇન વસ્તુ એ કે ભાઈ પ્રિલિમ 3 વર્ષે એક પ્રિલિમ પાસ નથી થઈ તો ક્યાં ભૂલ કરી એ જોઈ લીધું હોત તમે, એ ભૂલ સુધારી લીધી. તો આ બધું કરો ને. સરકાર ભરતી આપે કે ના આપે એ બીજા નંબરની વાત છે, તમે પેલા રેડી છો કે નહીં. અને ભરતીની તારીખ, જાહેરાતની તારીખ જ્યારે આવે ત્યારે તમારે એક ટાઈમલાઈનમાં ચાલવાનું છે, અથવા આને ઘણી જગ્યાએ ડેડલાઇન પણ કહેતા હોય. તમારે એક ટાઈમલાઈન બાંધીને ચાલવાનું છે કે ભાઈ આ ટાઈમલાઈનમાં શું હોવું જોઈએ. તો પહેલી વાત તો તમારા બધા એક્ઝામ પાસ કરવા માટેના સ્ટેપ્સ, જે પગલાં છે એ ક્યાં છે? તો ભાઈ પહેલાં તો સિલેબસની ખબર હોવી જોઈએ, બરાબર? એ પ્રમાણે તમે બુક્સ લઈ આવ્યા, તમે કઈ એક્ઝામ તમારે આપવી છે એની ઉપર તમે ફોકસ કર્યું, ટાર્ગેટ બનાવી લીધો. હવે સિલેબસ આપણને ખબર હોવી જોઈએ ને એના પ્રમાણે તમારે સિલેબસ પૂરો કરવા માંડવાનો છે, બરાબર? પહેલું સ્ટેપ તો એ જ, પ્રોપર સ્ટ્રેટેજીમાં આપણે તૈયારી કરવાની છે, આડેધડ કરવાની નથી. પણ તમારે ભેગી ટાઈમલાઈન એ બાંધવાની છે કે ભાઈ ધારો કે તમારે ખાલી ક્લાસ 3ની એક્ઝામ જ આપવી છે, તો આની નવા સિસ્ટમ પ્રમાણે પ્રિલિમ પ્લસ મેઇન્સની તૈયારી કરવામાં 8થી 9 મહિના કે 10 મહિના જેટલો ટાઈમ લાગે. જો તમે ક્યાંય કોચિંગમાં જતા હો તો ત્યાં આટલી બેચ 6 મહિના કે 8 મહિના બેચ ચાલતી હોય જનરલી. અને જરા એવું અભિમાન રાખવાનું નથી કે ભાઈ હું તો ઘરે બેઠા તૈયારી કરી લઈશ. ભાઈ ઘણા એવા વિદ્યાર્થી છે જે પાસ થઈ ગયા, એક નહીં 4 જગ્યાએ ટ્યુશનમાં ગયા અને આખા ગામમાં એમ કહેતા ફરે છે કે ભાઈ હું તો ક્યાંય ક્લાસમાં ગયો જ નથી. ઘણા વિદ્યાર્થીઓ છે આવા જે ટોપર્સના ઇન્ટરવ્યૂ તમે સાંભળતા હોય, ઘણીવાર ખોટું બોલતા હોય કે ભાઈ આપણે ક્યાંય ગયા જ નથી સાહેબ, આપણે તો ક્યાંય ગયા જ નથી. અરે ભાઈ 4 જગ્યાએ નામ હશે તારું, તું કેમ એમ કહેશો ભાઈ હું ક્યાંય ગયો જ નથી તૈયારી કરવા? છેલ્લે બાકી સ્પીપામાં ગયા હોય, સ્પીપા ક્લાસ નથી તો શું છે? શું છે સ્પીપા? સ્પીપા એક જાતનો ક્લાસીસ જ છે ને કે ભાઈ એ ગવર્મેન્ટ દ્વારા રન થાય છે અને પેલા પ્રાઇવેટવાળા કરીને બેઠા છે. બીજો શું ફેર પડ્યો એમાં સ્પીપામાં અને સાદા ક્લાસમાં? ગજબ, તમે ખાલી ખોટી ખોટે ખોટું માંડ્યા જ છે કે ભાઈ હું તો ક્યાંય ક્લાસ, આપણે ક્યાંય ક્લાસમાં ગયા જ નથી, આપણે ક્લાસની એમ તારો રેકોર્ડ કાઢીએ એક્સેલ શીટમાં તો 4 જગ્યાએથી નીકળશે. એટલે આવા જે ટોપર છે ખોટા, એનામાં આપણે ભરમાયા વગર જો જરૂર લાગતી હોય અંદરથી ભાઈ આપણે ક્લાસ કરવા પડે એમ છે તો કરી લેવાના. ઓનલાઈન કરો, ઓફલાઈન કરો, તમારી ઈચ્છા પ્રમાણે જ્યાં હોય ત્યાં, બરાબર? એવું નથી કે માણસો પર્ટિક્યુલર એક જગ્યાએ જઈને જ પાસ થાય, એવું કંઈ નથી. ઘરે ઓનલાઈન ભણતા હોય એમાંય ઘણા પાસ થતા હોય. આ તો આપણા પૂર્વગ્રહ આપણે બાંધી લીધા કે ભાઈ આમ ના હોય તો આપણે પાસ ના થાય, તેમ ના હોય તો પાસ ના થાય. ભાઈ અમારા વખતે ઓનલાઈન એક કાંઈ હતું નહીં. તમારી પાસે અત્યારે જે જે આટલી બધી સુવિધા છે ઓનલાઈન ઘરે બેઠા ભણવાની, યુટ્યુબમાં માર્ગદર્શન લેવાની, આવી એક સુવિધા નહોતી અમારા વખતે. અને અમારા વખતે એટલે 10-20 વર્ષ પહેલાંની વાત નથી, 5 વર્ષ પહેલાંની જસ્ટ વાત છે આ, કોરોના પહેલાંની, 17-18, 2017-18 આસપાસ. તો પછી ખાલી ખોટું આ બધું શું કામ રાખવું કે ભાઈ મને ક્લાસ વગર પાસ થઈ જઈશ ને આમ નહીં થાય, ને એમ લાગે કે ભાઈ નહીં થાય ક્લાસ વગર તો કરી લેવાના જોઈને, બરાબર? અને એક ડેડલાઇન, એક ટાઈમલાઈન તમારે બાંધવાની છે કે ભાઈ ધારો કે મારે 2024માં ઓર્ડર જોતો હોય અને મારી એક્ઝામ ધારો કે એપ્રિલ મહિનામાં આવવાની હોય તો મારી પાસે 3 મહિના છે, એપ્રિલમાં જ્યારે આવે ત્યારે, પણ જાન્યુઆરી, ફેબ્રુઆરી ને માર્ચ તો છે મારી પાસે. તો આમાં પછી ટાઈમલાઈન બાંધવી પડે કે ભાઈ સીસી આપવાની છે તો આ પહેલાં 2 મહિનામાં સિલેબસ છે પૂરો થઈ જવો જોઈએ. જો જાતે તૈયારી કરતા હો, ઓનલાઈન કોક પાસેથી લેક્ચર લઈને તૈયારી કરતા હો તો, બાકી પછી કોચિંગનો જે શેડ્યુલ છે એ પ્રમાણે ચાલશો તો પણ આટલો ટાઈમ તો લાગશે. પણ પછી એવું નથી કરવાનું કે ભાઈ ક્યારે તારીખ આવે ને એક્ઝામ આવે ને કોલ લેટર આવે પછી આપણે જાગીએ ને પછી કાંઈ ભેગું નહીં થાય. એટલે સરકાર તારીખ આપે કે ના આપે, તું તારી જાતને તારીખ આપ કે ભાઈ મારે જૂન અથવા જુલાઈ આટલા સુધીમાં મારો સિલેબસ છે પૂરો કરવો છે. હું ક્લાસમાં જાઉં, ઓનલાઈન જાઉં, ઓફલાઈન જાઉં કે ક્લાસમાં ન જાઉં, મારે જૂન જુલાઈ સુધીમાં મારો સિલેબસ પૂરો જોઈએ. કેનો? મેન્સનો. બાકી સીસીઈની પ્રિલિમનો સિલેબસ કરતાં 2 થી 3 મહિના થાય ભાઈ, એમાં 6 મહિના ખાલી 4 વિષય કરવામાં ન કાઢવાના હોય પછી તો પછી એ રીતના તમારે આગળ વધવું પડે. તો મેઇન જે મોટિવેશનની જ્યારે વાત આવે કે ભાઈ સાહેબ મોટિવેશન ક્યાંથી લઉં, મોટિવેશન ક્યાંથી લઉં, તો ભાઈ તારે બહાર જઈને મોટિવેશન લેવું પડે. તું કરોડપતિ માણસ છો, આપણી ટાર્ગેટ આપણો જે છે કે ભાઈ સરકારી નોકરી લેવી છે 2024માં, તો એની ઉપરથી જ મોટિવેશન આવે કે કઈ રીતે આગળ વધવું. સિલેબસ પૂરો નથી કર્યો, આખું ગામ પૂરો કરીને બેઠો હોય ને તમે એકલા આમ બેઠા હો તો તમારે કઈ રીતે રિઝલ્ટમાં નામ આવશે? તો મોટિવેશન ગોતવા શું જવું પડે? એટલે તો મોટિવેશન વિડીયો બનાવતા નથી આપણે. એટલે તો આપણી ચેનલ નાની છે, કેમ કે મોટિવેશનના વિડીયો બનાવો તો હમણાં વ્યૂઝ આવવા માંડે. આપણે એવી રીતે કરવું નથી. મોટિવેશન બહુ ઓછી વાર દેવું પડવું જોઈએ. રોજ રોજ જરૂર પડતી હોય મોટિવેશનની તો પછી ક્યાંક આપણા ટાર્ગેટ સ્ટ્રોંગ નથી કે આપણે પોતે સ્ટ્રોંગ નથી. એટલે જો તમારે મોટિવેશનની જરૂર પડતી હોય તો આ જ છે મોટિવેશન. પછી કેવું છે કે ભાઈ આ ફિલ્ડ એવું છે કે ભાઈ આની અંદર વધારે ટાઈમ વેસ્ટ થતા વાર ના લાગે. સરકારની રાહ જોઈને બેસી રહેવું હોય તો પહેલાં સિલેબસ પૂરો કરી લ્યો. તું પોતે તારી સરકાર થઈ જા, સિલેબસ પૂરો કરી લે 6-7 મહિનામાં, પછી ગમે એ એક્ઝામ તું પાસ કરી લઈશ. એસબીઆઈ આપવા જઈશ તો એસબીઆઈમાં પાસ થઈને આવીશ. એટલે મેઇન વસ્તુ આ જ છે કે ભાઈ જ્યારે આપણે કોઈ પણ એક્ઝામ આપતા હોય ત્યારે સરકારની તારીખ, જાહેરાત, નવા આર આની કાંઈ રાહ જોવાની હોય નહીં. પોલીસમાં એક્ઝામ આપવી છે તો ખબર છે કે ભાઈ દોડવું પડશે, તો પછી જાઓ દોડો, પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસ નહીં કરો તો ખબર કેમ પડશે કે આપણે એક અડધી કલાકમાં આપણે કેટલું દોડી શકીએ છીએ? ઘરે બેઠા તો ખબર પડશે નહીં. અને એટલી બધી પ્રેક્ટિસ એ નથી કરવાની. ફિઝિકલવાળા ખાસ, પોલીસ હોય, ફોરેસ્ટ હોય કે ગમે તેવો, પોલીસની પરીક્ષાની તૈયારી કરવાવાળા વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે કે આપણે એટલી પ્રેક્ટિસ એ નથી કરવાની કે ભાઈ શરીરની પથારી ફરી જાય. કેપેસિટી પ્રમાણે પ્રેક્ટિસ કરવાની. અડધી કલાકમાં 4 કિલોમીટર થાય છે આપણાથી દોડવામાં તો કાંઈ વાંધો નહીં. આજે અડધી કલાકમાં 4 કિલોમીટર થાય ને કાલે 15 મિનિટમાં કરી નાખું એવી કંઈ આપણે મશીન નથી ફિટ કર્યું ભગવાને. સ્ટેમિના આવવામાં વાર લાગે, સ્પીડ વધવામાં વાર લાગે, સમય ઘટાડવામાં વાર લાગે. આ બધી ગ્રેજ્યુઅલ પ્રોસેસ હોય, આ ઇન્સ્ટન્ટ પ્રોસેસ નથી આ બધી. એટલે કોઈ દિવસ એવા મોહમાં નહીં પડવાનું કે ભાઈ ફટાફટ 15 મિનિટમાં 5 કિલોમીટર કાઢી નાખું. ના, આજે 30 મિનિટ થાય છે, 15 દિવસ પછી 25 મિનિટ થશે, 15 દિવસ પછી 20 મિનિટ થશે, ધીમે ધીમે કરતો ટાઈમ ઘટશે. આ 1-2 દિવસમાં કામ થઈ જાય એવું કામ આ નથી. એટલે જરાય શરીર ઉપર એવું પ્રેશર નાખવું નહીં, એની હેલ્થ ઉપર અસર ખરાબ થાય, પગ બગમાં કંઈક સોજા આવી જાય, બરાબર, XYZ ઘણાય પરિણામ આવતા હોય, તમને ખબર છે. એટલે જ્યારે દોડની કે ફિઝિકલ ટેસ્ટની તૈયારી કરતા હો ત્યારે શરીર ઉપર દયા રાખીને કરવી અને પોતાની કેપેસિટી છે એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે મને ખબર છે કે ભાઈ મારાથી 5 કિલોમીટર અડધી કલાકમાં દોડાવવાનું નથી, એના વોટેવર જે કંઈ કારણ હોય, પણ આપણને ખબર છે કે ભાઈ 30 મિનિટની અંદર હું 5 કિલોમીટર નથી ભાગી શકતો, તો મારે પહેલાં એવું ટાર્ગેટ રાખવું જોઈએ કે ભાઈ ધારો કે પરીક્ષામાં 20 મિનિટમાં ભાગવાનું હોય ને તો મારે પહેલાં 30માંથી 29 કરવી પડશે, પછી 28 કરવી પડશે, ધીમે ધીમે 25 કરશું, 25 મિનિટમાંથી 21-22 મિનિટે પહોંચશું. તો આવી રીતે ટાર્ગેટ હોય. તમારે સીધું 30માંથી સીધું 20એ પહોંચી જવું એમ કેમ હાલે? 30માંથી 25એ પહોંચવું હોય તો એમ કેમ તમારો દોડ તમારી પૂરી થાય?
એટલે થોડીક ધીરજ રાખવી, થોડીક સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસમાં આગળ વધવું. સેમ વસ્તુ સિલેબસમાં લાગુ પડે કે ભાઈ આજે તારીખ આવે પરીક્ષાની, મહિના દિવસમાં તમે પ્રિલિમ પાસ કરી લેશો એમ. થોડાક વહેલા જાગો તો કંઈક મજા આવે, રિલેક્સ રહીને તૈયારી કરી શકો. ઓલું ભાગાભાગીમાં સરખી તૈયારી નહીં થાય. અને જો જોબ વગર તૈયારી કરતા હો તો મારે આવું કંઈ કહેવાની જરૂર જ ના પડવી જોઈએ, બરાબર ને? તમારી પાસે તો ટાઈમ જ ટાઈમ છે. પણ એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે 5 વર્ષ સુધી રાત લઈને બેસીએ. તો જે નિર્ણય લ્યો સમજી વિચારીને, ઘરની પરિસ્થિતિ, તમારી પોતાની પરિસ્થિતિ, એવું બધું જોઈને નિર્ણય લેવાનો. અને મોટિવેશન છે, મોટિવેશન મોટિવેશન કરીને ફાફા મારવાની જરાય જરૂર નથી. સંદીપ મહેશ્વરી કે XYZ ગમે તે વિડીયો જોતા હો તમે, તો જો રોજ વિડીયો જોવા પડતા હોય તો પછી યાર મોટિવેશન જો ગોતવા રોજ જવું પડતું હોય તો પછી મારા જેવા 10 અહીંયા ઉભાડ દઉં તોય કંઈ ન થાય. અને મગજમાં એક ટાર્ગેટ રાખવો, એક ટાઈમલાઈન રાખવી કે ભાઈ મારે જૂન, આગળ કીધું એમ કે ભાઈ જૂન જુલાઈ સુધીમાં મારે સિલેબસ છે મારો ફિનિશ થવો જોઈએ, એવી રીતની મારે મહેનત કરવાની છે. અને એમાંય ધારો કે તમને એમ હોય કે ભાઈ સીસીનો સિલેબસ પહેલાં કરવો જોઈએ, તો એમ કરો કે ભાઈ જે 4 વિષય છે, મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતી, તો આ પહેલાં કરી લેવાના. 6 મહિના આપણે લીધા જૂન જુલાઈ સુધીમાં, તો પહેલાં 2-3 મહિનામાં આ કામ પૂરું કરો, પછી સાઈડ બાય સાઈડ પ્રેક્ટિસ ચાલુ રહેશે અને વધારાનો જે સિલેબસ બાકી વધ્યો છે જીએસનો એ આપણે લઈ લેશું, બરાબર ને? તો થોડુંક પ્રાયોરિટી પ્રમાણે અને પ્લાનિંગ પ્રમાણે ચાલશો તો મજા આવશે. બાકી પછી ટાઈમ આમને આમ બગડે, તમને ખબર છે કે શું થતું હોય, બરાબર? તો આ નાનકડું મોટિવેશન, મોટિવેશન કહો તો મોટિવેશન, કેલ્ક્યુલેશન કહો તો કેલ્ક્યુલેશન, પણ ખૂબ કામ લાગે એવી વસ્તુ છે. સિરિયસલી ધ્યાનમાં લેજો, ટાર્ગેટ બનાવજો અને આગળ વધજો. અને જો કંઈ સવાલ હોય તો કોમેન્ટ સેક્શનમાં અથવા મેસેજમાં પૂછી લેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ સબસ્ક્રાઈબ કરજો યાર, જરાક થોડુંક આપણને કંઈક દેખાય ગ્રોથ ચેનલની. અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.